મારાને તમારા સામે હું એક મુંબઈ થી આવતો હતો મુંબઈ થી એક ગરીબ સુરદાસ માગતો તો ટ્રેન ના ડબા તમે ચિત્ર જોયું હશે ટ્રેન માં તમે જુઓ અવારનવાર કોઈ માગતું હોય કોઈ પાવા વગાડતું હોય એમાં એક સુરદાસ આખો વિનાનું અંધારું ગીત ગાતા ગાતા નીકળે હાથ લાંબો કરીને હું આમ પાટિયા ઉપર સુતો તો મારી સામે એક ભાઈ સુતા હતા એ માણસ ઉઠી ગયો ભાઈ નીંદરમાંથી મેં જોયું ખિસ્સામાં એક દસ્યું તેજી દસ્યાનું ચલણ હતું સાહેબ દસ્યુ આપ્યું પણ સુરદાસ આગળ નીકળી ગયા એટલે વચ્ચે એટલે માણસ ને એમ આ સાહેબ મારી નજરે જોયેલી વાત તમને કહું છું ભગવાન તમારું હારું કરશે ત્યાં એક માણસે કોમેન્ટ કરી કે કોનું દસ્યું કોને દીધું સુરદાસે કોને દુવા દીધી જુઓ તો ખરા

ભૂલાવી દઉં બંગાળ બિહાર માં ભૂલો પડત ખટાણા ધક્કા મારવે છે અહિયાં એટલા માટે મોહન થાય છે મહેમાન અમખરી એક જ વાર હે દ્વારકાધીશ હે હે મોહન

વિનોબા ભાવે ગીતામાં લખ્યું છે સાહેબ વિનોબા ભાવે કે હું નાનો હતો ને કઈક ને કઈ પાસ કરે અનાજ આપે લોટ આપે ખાંડ બધું આપે પૈસા આપે પછી મેં વિનોબા કે મારી બાને એટલું કીધું કે બા આને નો દેવાય આ બધા ખોટા હોય મારી બાઈ એટલું કીધું વિન્યા તને મને શું ખબર પડે પડે બેટા કયા રૂપમાં આવી નારાયણ ઉભારીએ એની શું ખબર પડે બેટા આપને એની શું ખબર આ બહુ મોટી વાત છે સાહેબ કયા રૂપમાં આવી અને નારાયણ ઉભારીએ એક ગામડાની વણકર વૃદ્ધા આવી અને રેવા બા બેનને એમ કે બેન તારે મકાન તો એવડું ફાસી ઘર નું કે મોટુય મૂકવાની જગ્યા આ નથી લાગતું હાચું છે આ આ બહુ મોટી વાત છે આ આ જીવતરમાં ચરિતાર્થ પૈસો તો ખેર રૂપિયો તો આવે અને જાય રૂપિયો ક્યાં માણસને આંડ્યો તો આ મહામાનવનો રૂપિયો આઈડ્યો નો સાહેબ એની આજુબાજુ ઘુમારા મારતો હતો પણ એ માણસ રૂપિયા થી પર હતો એ માણસ એનું આત્મ બળ જબર નહોતી એની મૂડી એ હતી એટલે બે મિત્રોની વાત છે ને એક મિત્રે એક મિત્રને એટલું કીધું ફરવા નીકળ્યા એટલે કે તારા પિતાજી ગુજરી ગયા તારા માટે શું મુકતા ગયા કે અમુક મકાન અમુક સોનું અમુક રોકડ રકમ બેંક બેલેન્ટ લાખ રૂપિયા અહીંયા કરોડ રૂપિયા અહીંયા આટલા મકાન આટલી જમીન બધું સાંભળી નો બેઠો હતો ને બીજો મિત્રો એને હું કીધું ખબર તારા બાપુજી લોભી બહુ અરે કે કરોડો ની મિલકત મૂકી ગયા તોય લોભી તો કે હા કે તારા માટે તારા પિતાજી શું મૂકતા ગયા તો કે જી મને કે મારા પિતાજી મારા માટે આ કિંમત ના આંકી શકાય એવી દુનિયા મૂકતો ગયો છે મારા માટે હે આ દુનિયા એ મારી છે સાહેબ પૈસો એને પકડે નહીં આ માણસ નું વ્યક્તિત્વ બહુ ઉડાન ભરેલું હોય છે સાહેબ એને એને કોઈ અસર કરે એને કોઈ સગવડતાની જરૂર પડે એના જીવન ચરિત્રમાં કોઈ પણ સગવડતામાં સુઈ શકે શકે કોઈ પણ એ જીવી એનું કારણ એની અંદરની મૂડી આત્મબળની મૂડી બહુ જબરી હતી એને આ સંપત્તિ નો હલાવી શકે કોઈ ફરે આવે આટા મારે જોવે એને ખબર હતી કે આમ ને નામ કરાય આ બધું થઈ શકે એને ચરિતાર્થ કરાવી દીધું એના જીવતરની માલિપા મારી તો આવ્યો તો બિલખામાં ખાઈ અને ગયો એમ તું એકવાર આવી મારે માટે મારે આપને એક પ્રસંગ કેવો છે એ નિમિત્તે ગામડું ગામ દોનો દંપતી જીવે પોતાને સંતાન હતું નહીં સંતાન હતું નહીં એટલે બાઈને બહુ અસર વધારે થાય આપણે ત્યાં આપણા સમાજમાં સંતાન ન હોય એની અસર પુરુષ કરતાં સ્ત્રીને વધારે થાય એટલે એ બાઈ બિચારી માનતા કરે કોઈ કોઈપણને સાધુ સંતોનો કે કોઈ દેવર્થાને જાય માણસને પથ્થર એટલા પીર પૂજે સંતાન નહી તારે એ વખત માં તો મેણા મારતા માણા હા હું તમને એક વાત કરી દઉં સાહેબ છે કુદરત ની દેન છે ને આપણો ક્યાં વાંક છે પણ તોથડી જીભ કરવી ની આપણો વાંક છે તો ઈશ્વર ની દેન છે તોથડી જીભ કરવી આપણો વાંક છે હવે સાંભળજો જીભમાં કઈ ઘા લાગે કંઈક વાગી જાય તો તરત રૂજાઈ જાય પણ જીભ ઘા જેને લાગે એ વાગે તમારું વેણ એવું ન હોવું જોઈએ માણસ હળગી જાય પ્રિય બોલવું સારું બોલવું બાપા બોલતા ને જેને મળતા ને એ કોઈ તો સાહેબ એમાં વિવેક હોય કોકને કાઈ કહે તો એમાં વિવેક હોય કેવું ન પડે એવા એવી વ્યક્તિઓને પણ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાણી ઉપર વ્યવહાર માનવીનો સાહેબ આપણા શરીરમાં તમે જુઓ આ એક જ અંગ એવું છે આપણા શરીરમાં જેમાં એકે હટકુ નથી ઈ અંગ છે જીભ એકે હટકુ નથી તો માનસ માં દાખલો લેવો પડ્યો સુંદરકાંત ભાઈ હનુમાનજી જયારે મળે છે ત્યારે વિભીક્ષણ શું કે છે કે હું પવન રહની હમારી હું લંકામાં એવી રીતે રહું છું કે બત્રીસ દાંત ની વચ્ચે જેમ જીભ રે એમ હું રહું છું અને વાત એ સાચી છે તમે જોવો આપણા દાંતમાં કઈ જણ હલવાઈ ગયું હોય ને તો જીભ હેરવી હેરવીને કાઢી લઈએ જીભને ને શું ભાઈ પીના નું શાક ખાતું હોય કે ગુવારનું ખાતું હોય છે કે આ મારી અને કોક વાર મને હેરાન કરી દઈએ તો એને ઋણ મનાવીએ આપણે બરાબર ને પણ એક વાર દાંત મીના દબાવવા માણસ ને હામા માણસ નો વિવેક સમજી હકે પછી એને નબળાઈ સમજે એટલે જીભ ની સમજવા મીઠા કોણ દાંત પછી દાંતે જીભને શું કીધું કે હમ બતીસ તું એકલી બસી હમારી માય પણ જરાસી કતર ખાઈએ તો ફરિયાદ કાં લે જાય બત્રી દાંતની વચ્ચે જીવવું છે એક કટકી કપાઈ જાય એટલે તત્ તત તત તત્પણ જે થાવા હાંભથી લેજે પછી જીબે એકવાર બત્રી દાંતને શું કીધું તમે બહુ વાયડા થાતા નહીં ઊંચા નીચા થાતા નહીં આડાઓડા થાતા નહીં તમે મારી બી મારી મહેરબાની ઉપર જીવો છો એ ભૂલતા નહીં કે તું તો હું કરી લે તું કે હું ઈ કરી લઉં તું બતીસ તમે ભલે બતરી રહ્યા તું બતીસ હમ એકલી ભલે બસી તુહારી માય પણ જરાસી તેડી વાત કરું તો બત્તી હી ગિર જાય એક કોકને ને સણસણ તું વેળ હંભલાવું એટલે બતરી નો થઈ જાય બોલું હું પડો તમે એટલે તમે જો ગામડામાં એક જણે એક જણાને એટલું કીધું બીડી હરગાવી બાકસ છે

એક ભાઈ ની ઘી મહેમાનો જમવા બેઠા મારા જેવો મહેમાન કોક ઉતાવળો ઠરી ગયેલું બટેટો સમજી ચોટલી ખીતો થઈ ગઈ આંખ માંથી આહોડા ની ભે ઓગાડ મોમો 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 મોઢું કરવા મીડ્યો તો બાજુ વાળાએ કીધું કેમ રોવા મીડ્યા તો કે મને મારા બાપુજી યાદ આવ્યા તો કે કેમ તો કે એને બટેટા વાળા બહુ વાલા હતા આજે મારી થાળીમાં આવ્યા ને એટલે મને આવ્યા યાદ એટલે મારું હયું ભરાય કે વાત હાવ હાચી છે આપણી કોઈ પણ પ્રિય વસ્તુ હોય આપણી પ્રિય વસ્તુ હોય ને આપણા કુટુંબમાં કોઈ ગુજરી ગયું એની પ્રિય વસ્તુ થાળીમાં આવે ને ત્યારે આપણે સેજે યાદ આવે એમ કરી એને મોઢા મૂક્યું તા તો આના કરતા ત્રણ ગણી દિશા ની થઈ ગયો અને આંખ માંથી આહુડાના ધોરિયા ભાજાનું એ કીધું તમે કેમ રોવા મીડ્યા તો કે મને તમારા બાપુજી યાદ આવ્યા એમ મારા બાપુજી જોયા હતા તો જોયા નતા જોયા નતા યાદ કેવી રીતે આવ્યા તો તારા બાપુજી મને યાદ એટલા માટે આવ્યા તારા જેવા અમારી વાહ મુકતા ગયા ને ઉભા વાહડા એટલે મને યાદ આવ્યા બાકી યાદ નથી આવ્યા એમ ખરા માણસો ના જીવન આવા હોય સાહેબ હે કડી ગઈ મારે અમુક પ્રસંગો કેવા સાહેબ હસવાની વાત તો છે આશ્ચર્ય છે તો મેં કીધું તમને એમ ડાયવર્જન છે સાહેબ હા એને હાઈવે નો કરી નાખાય જીવન ને સંસ્કાર ની જે વાતો છે મારી બેનુ દીકરીઓ વડીલો મુરબીઓ બધા બેઠા છે અમારે વિદ્વાનો બેઠા છે સાહેબ સંસ્કૃતના જાણકાર બધા અમારા ગઢવી સમાજ ના બધા એનાર ગઢવી સાહેબ ને બધા બેઠા છે હમણાં

જ્ઞાન કેરી ગંગાજી માં ડૂબક્યું દઈ ને જ્ઞાન ની ગંગા માં ડૂબક્યું દઈ હરિદાન મુનિ કે છે કે જ્ઞાન કરી ગંગાજી માં ડૂબક્યું દઈ ને પંડને પખાડી પોતે પવિત્ર થાવો હે માલે ન જાઓ એમાં જ્ઞાન ની ગંગામાં અમારા આ સોનું ભટડા વાળા એને કોઈ કીધું કે મા તમે હરિદ્વાર ઋષિકેશ જાવ ને તે મને લેતા જાય જો મારે છે ને નાવું ગંગાજી એમ ન હતું કીર્તિભાઈ એને મારા પૈન ને ગંગાજી માં પલાળવું મુશ્કે એટલે માતાજી જવાના હતા ગંગાજી કીધું કે ભાઈ આવો તમે અમારે ભેડા એ લઈ ગયા ની હરિદ્વાર ઋષિકેશ ની ટાઈજ આ હા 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 પછી ગંગાજીને કાંઠે હું તો કોઈ પણ નાવાની તો ત્રેવડ હતી જ નહીં પછી લાકડીનો બળીકો આમ ગંગાજી બોરી ને કે મા નાવ તો એટલી વાર લાગે પણ નથી નાવું જો બોલો નાવ તો એટલી વાર લાગે પણ નાવું નથી એમ બે જણા ગંગા કિનારે હરાવા ગયા અહીંથી હરદ્વાર ઋષિ કે અને ગોર બાપા કીધું કે ભાઈ નવ પ્રકારના ધાન લાવો તો કે એક પ્રકારનું ધાન નતું તો એ તો બાપુજી ગુજરી ગયા અને નવ પ્રકારના ધાન ક્યાંથી આવી દેવા કે ટોકો કોઈ પણ એક જણો ટોકો કરાવો તો મારા બાપુજી પોણા ગામના ટકા કર્યા ને એક અમે નો કરીએ નો હાલે ન્યાથી છેતરી ને આવ્યા સાહેબ અહીં પાછા ગામડે આવ્યા પછી એક મોટો નાના ને કે ગોર બાપા એ રાખ્યું બહુ આપણું ઓહો ગોર મહારાજે રાખ્યું કોઈ રાખ્યું આ હા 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 તો નાનો કે આપણે ગોર બાપાનું બહુ રાખ્યું તો આપણે શું રાખ્યું હતું કે બે ધોતિયાના જોટા રાખ્યા તરભાણ બે ત્રણ લઈ લીધા ત્રાંબાની લોટી રાખી ચાર પાંચ આપણે કઈ ઓછું નથી રાખ્યું આ તો રખત રખા છે મોટા ભાઈ રખત રખા ન્યાંથી ઉપાડી એવા ભટના દીકરા છે વિચારો કરો છીએ આ જ્ઞાન કેરી ગંગા ઘીમાં ડુબકીયું દૈ જ્ઞાન કેરી ગંગા ધીમાં ડુબકીયું દઈ આપણે ત્યાં ભજન છે લોકગીતો જે આ લોક ગવાય છે એમાં લોકગીતો છે નહી લોકોમાંથી આવેલા લોકગીતો છે અમારે જે ગામડામાં માં બોલે કે હું તો માન સરોવર ચણવા રેવું એ કલી રહેવું તો માન સરોવરની હસલી એ હું તો માન સરો વરની હસલી સમણાનો બચકો બાંધી હાલી હું એકલી સમણાનો બચકો બાંધી અને હાલી હું એકલી એ દિનાકડી પાપણની છાજલી રે ઉ તો માન સરોવર હું તો માન સરોવરની હં